તો રાજ્યમાં લેવાયેલી ધોરણ બારની પરીક્ષાના પરિણામ જાહેર કરવામાં આવ્યા છે, ત્યારે ગત વર્ષ કરતાં આ વર્ષે ધોરણ બારના પરિણામ ખૂબ જ સારા આવ્યા છે. ધોરણ બાર વિજ્ઞાન પ્રવાહનું પરિણામ બ્યાસી પોઈન્ટ પિસ્તાલીસ ટકા પરિણામ જાહેર થયું છે, ત્યારે સામાન્ય પ્રવાહનું પરિણામ જે છે તે એકાણું પોઈન્ટ એકાણું ટકા સામે આવ્યું છે. સામાન્ય પ્રવાહમાં ખાબડાનું એકાવન પોઈન્ટ અગિયાર ટકા સૌથી ઓછું પરિણામ થયું છે, ત્યારે સામાન્ય પ્રવાહમાં શાળાનું નવ્વાણું પોઈન્ટ એકસઠ ટકા સૌથી વધારે પરિણામ છે.
એચએસસી સાયન્સનું જે રિઝલ્ટ હતું એ અગર આપણે વાત કરીએ તો લગભગ બે હજાર બે હજાર સોળ પછી આ પહેલી વખત બ્યાસી ટકાથી વધારે પરિણામ આવી રહ્યા છે સાયન્સમાં. ટુ થાઉઝન્ડ સિક્સટીનમાં સેવન્ટી નાઇન પર્સન્ટ હતું, સેવન્ટીનમાં એટી વન પર્સન્ટ હતું, એટીનમાં સેવન્ટી ટુ પર્સન્ટ હતું, nineteen seventy one, two thousand twenty seventy one, two thousand twenty two seventy two, two thousand twenty થ્રીમાં sixty five percent અને આ વખતે બે હજાર સોળ પછી સૌથી વધારે રિઝલ્ટ એચએસસી સાયન્સમાં આ વખતે પરિણામ પ્રાપ્ત થયા છે. સૌથી ઊંચા પરિણામવાળા જે જિલ્લાઓ છે એમાં આ મેં આપને કીધું મોરબી થયા છે વિજ્ઞાન પ્રવાહમાં. સૌથી ઓછા પરિણામ જે છે એ છોટાઉદેપુર થયા છે વિજ્ઞાનમાં. સામાન્યમાં સૌથી ઊંચા બોટાદ અને સૌથી નીચા જુનાગઢ થયા છે પરિણામમાં. આપને ઓવરઓલ એક જે બારમાં એચએસસી જનરલનું આપણે વાત કરીએ, એચએસસી જનરલમાં આ વખતના રિઝલ્ટ ખૂબ ઐતિહાસિક છે, કારણ કે આપણે જોયું છે કે બે હજાર તેરમાં તોતેર ટકા, બે હજાર ચૌદમાં છોતેર ટકા, બે હજાર પંદરમાં ત્રેસઠ ટકા, સૌથી લોએસ્ટ દસ વર્ષમાં બે હજાર પંદરમાં થયા હતા. બે હજાર સોળમાં અડસઠ ટકા, બે હજાર સત્તરમાં છોતેર ટકા, બે હજાર અઢારમાં અડસઠ ટકા, બે હજાર ઓગણીસમાં તોતેર ટકા, બે હજાર વીસમાં છોતેર ટકા, બે હજાર બાવીસમાં છ્યાસી ટકા, બે હજાર ત્રેવીસમાં તોતેર ટકા અને આ વખતના રિઝલ્ટ જે છે એ બે હજાર ચોવીસમાં એકાણું પોઈન્ટ નવ એક ટકા રિઝલ્ટ એ જે સામાન્ય પ્રવાહમાં આવ્યું છે એ આનંદની વાત છે. બાળકો ખૂબ સારું પરિણામ કર્યા છે એટલે બાળકોને ખૂબ ખૂબ અભિનંદન આપણે આપીએ. અને એ વન ગ્રેડમાં પણ ખૂબ સારા બાળકો આ વખતે આવ્યા છે. વધુ પરિણામ જે ધરાવતો જિલ્લો એ મેં વાત કરી, ગઈ વખતે કચ્છ હતા, આ વખતે બોટાદ છે. ગઈ વખતે દાહોદ હતા સૌથી ઓછું પરિણામ, આ વખતે જુનાગઢ છે. અને સો ટકા પરિણામ ધરાવતી શાળાઓની સંખ્યામાં ખૂબ મોટા જે સારું પરિણામ આવ્યું છે. ગઈ વખતે ત્રણસો અગિયાર હતા, આ વખતે સોળસો નવ છે.